રાજકોટ ખાણ ખનીજ વિભાગે સનેસ ગામેથી માટીનું ખનન કરતા પાંચ ડમ્પરોને જપ્ત કર્યા. રાજકોટ ખાણ ખનીજ વિભાગને બાતમી મળી હતી કે ભાવનગર જિલ્લાના સનેસ ગામે જોરશોરથી માટીનું ખનન કરવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે રાજકોટ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રેડ કરી માટીની ખનન કરતા પાંચ ડમ્પરોને ઝડપી લીધા હતા. જ્યારે આ કાર્યવાહીમાં ભાવનગરનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું હતું.